હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો. 1,25,000માં વર્ઝન 3 બ્રાન્ડ ન્યૂ કન્ડિશનનું R15 મિત્રો, અને 1,25,000 રૂપિયા મૂળ કિંમત છે મિત્રો. ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે, 30,000 હાલેલી છે, સ્ક્રેચ લેસ કન્ડિશન મિત્રો. તો નવી લેવા જતા પહેલા એકવાર જનતા ઓટોની મુલાકાત કરજો મિત્રો, અને યુટ્યુબની લિંક જે તમને ઇન્સ્ટા સ્ટોરીમાં દેખાય છે ને એના ઉપર દબાવી દેજો, જેથી કરીને તમને ફૂલ ડિટેલ્સ વિડીયો મળી જાય મિત્રો. તો આપણે સીધી R15ની વાત કરીશું, જાજો ટાઈમ વેસ્ટ નહીં કરીશું મિત્રો. તો પહેલા તો એ તમને સમજાવી દઉં કે Yamaha R15 મિત્રો, તમે સેગમેન્ટ જો તો એક પાવરફુલ સેગમેન્ટ છે, લુક વાઇઝ બી ખતરનાક છે અને યામાહામાં સક્સેસ મોડેલ છે મિત્રો. જે લોકો R15 હલાવે છે રાઇડિંગની મજા લે છે અને લગભગ જ્યારથી રિલીઝ થઈ ત્યારથી જ આનો ક્રેઝ એવો ને એવો છે. યામાહાનું એન્જિનમાં મિત્રો માસ્ટરી છે, એટલે એન્જિનમાં ક્યારેય ઇસ્યુ નથી આવતા અને રોડનું તમે કિંગ કહી શકો, કેમ કે ઓલમોસ્ટ યામાહાની R15 લઈ લો, યામાહા MT લઈ લો, યામાહા એરોક્સ લઈ લો મિત્રો, યામાહા FZ લઈ લો, એ બધી એક એવું સેગમેન્ટ છે કે જેનો ક્રેઝ હજી એવો ને એવો જ છે. અને એ કઈ ટૂંકમાં તમે જોઈ લેજો, FZની બી ડિમાન્ડ એવી છે, MTની બી ડિમાન્ડ છે અને આર બધા પોતપોતાના સેગમેન્ટમાં નંબર 1 ઉપર છે. તો તમે સમજી શકો છો કે ગાડી R15 most demanded છે અને નવીનો ભાવ પણ 2 લાખ, સોરી 2.5 લાખ આસપાસ થાય છે. તો મિત્રો તમને હું માત્ર આપી દઈશ 1,25,000 રૂપિયામાં. તો તમે સમજો 1.25 એટલે લાખ રૂપિયા અપનો ફાયદો તમને થશે મિત્રો. તો એકવાર મુલાકાત કરી લેજો. અને ગાડીની કન્ડિશન એવી છે કે તમને ખ્યાલ નહીં પડે, ઘરે લઈને જશો તો કોઈને કહેશો કે બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી છે તો પણ નહીં ખ્યાલ પડે, કેમ કે પેટી પેક જેન્યુન ફર્સ્ટ ઓનરની ગાડી છે મિત્રો. શરૂઆત આપણે જેમ હંમેશા ટાયરથી કરીએ તો ટાયરથી જ શરૂઆત કરશું મિત્રો. એટલે ગાડી 30,000 હાલેલી છે મિત્રો. એન્જિનનો સાઉન્ડ પણ સંભળાવી દઈશ. પેલા બોડી કન્ડિશનની વાત કરીએ તો 70-75% જેવું ટાયર છે, તમે જોઈ શકો છો. અને અનયુઝ ગાડી તમે કહી શકો છો, એટલે અનયુઝ તો નહીં, 30,000 એમ તો હાલેલી છે ગાડી, પણ એવી બધી કઈ મેકેનિક ટૂંકમાં શું કહે કે રફ નથી કે કંઈ ખોલાવેલી નથી, કંઈ ટચિંગ નથી. મિરર એ કંપનીના ઓરિજિનલ છે, એ ઉપરથી તમે અંદાજો લગાવી શકો છો કે કસ્ટમર જેન્યુન છે ને ગાડી જેન્યુન ચલાવેલી છે. બાકી જે કંઈ ડિટેલ્સ હોય હું તમને સમજાવી દઈશ. ગાડીમાં નાનો મોટું જે ઇસ્યુ છે એની પણ હું વાત તમને કરી દઈશ. મડગાર્ડની વાત કરું તો મડગાર્ડ ઓરિજિનલ છે, એકદમ ક્યાંય તૂટેલો નથી, ક્યાંય ભાંગેલો નથી. ફ્રન્ટની ડિસ્ક બ્રેક એકદમ જેન્યુન છે મિત્રો, અને ફ્રન્ટની ડિસ્ક બ્રેક કમ્પ્લીટ છે. આગળનો વાઇઝર તમે જોઈ શકો, આગળનો વાઇઝર તમે જોઈ શકો છો, એકદમ સ્ક્રેચલેસ છે વાઇઝર અને ક્યાંય ભાંગેલું તૂટેલું નથી, બરોબર છે. સર્વિસમાં કે ભેરું નહીં તું, હે તને અત્યારે જ મજા આવે? લે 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 લે. પછી દીકરા બાંધી દયો, રીલ બનાવી લેવા દે, પછી તારો વારો છે.
નહીં નહીં, ભલે ભલે રહ્યો, ભલે રહ્યો, એને મજા આવે છે અત્યારે. મિત્રો, સાઈડ પેનલની વાત કરું, તારી ભલી થાય તો ખાલી હાથમાં આવી જા ભાઈડા. મિત્રો, બહુ કહોજો છે, સમજ્યા? બહુ કહોજો છે ઈ. ને એને રીલ બનાવે ને એટલે એને ઉત્પાતમાં છે કે આ રીલ કેમ બનાવે છે, એમ રમતો કેમ નથી, સમજ્યા? જો છે એટલે એને શું છે, અત્યારે એનો રમવાનો ટાઈમ છે. જો કે વાક અમારો નથી, એ એનો નથી, અમારો છે, કેમ કે અમે એના રમવાના ટાઈમે અમે રીલ બનાવી, એટલે એ સાચો જ છે, ખોટા અમે છે, બરોબર? પણ કહોજો તો છે, મારા જેમ કહોજો છે મામા. બસ હાલો ભગો, લે લે. અરે લાઇટ કીનો જરાય કરાતો નથી હો, તો પાછો હા કરડવાની તને ના પડી ને. મિત્રો, સાઈડ પેનલની વાત કરીએ, ગાડીની વાત કરીએ, ગાયા ગા ચર્ચા વિચારણા કરી લઈએ, પછી નકર આ રીલ નહીં બનાવ, વિડીયો નહીં બનાવવા દે. સાઈડ પેનલ મિત્રો એકદમ ઓરિજિનલ છે અને એકદમ ક્યાંય સ્ક્રેચલેસ છે. પછી એન્જિનની કન્ડિશનની વાત કરું, નજીક વહી આવ રાજુભાઈ, કે તને બી હા એ તો ચાલુ જ રહે એનું. મિત્રો, એન્જિનને તમને નજીકથી બતાવું તો એન્જિનના તમે બોલ્ટ ઉપરથી અંદાજો લગાવી શકો છો કે ક્યાંય પાનું લાગેલું નથી અને એકદમ, અને આમ બી જેન્યુન ગાડી, અને હું મિત્રો જેન્યુન રિવ્યુ જ આપું છું. રેવા દે ની ભાઈ, રેવા દે ની મારો ભાઈ, જવા દે ની. પછી સાઈડ પેનલની વાત કરું તો સાઈડ પેનલ સ્ક્રેચલેસ છે એકદમ. અને મિત્રો, સિંગલ સીટ વાળી R15 છે, જેથી કરીને જે લેડીઝને બેઠવાની તકલીફ થાય છે અથવા જે પાછળ બેઠે છે એને કમ્ફર્ટનો પ્રોબ્લેમ થાય છે, તો એ ઇસ્યુ આમાં નહીં રહે મિત્રો. એનું કારણ છે કે સિંગલ સીટ વાળી ગાડી છે, આમાં ડબલ સીટ પણ આવે છે. પ્લસ બીજી વસ્તુ, તમે વચ્ચેનું સોકર જોઈ શકો, સોકર ઓરિજિનલ છે, ચેન ચક્કર ગાડીના ઓકે છે, ચેન ચક્કર પણ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે, એટલે નાખવાની જરૂર નથી. પાછળના ડિસ્ક બ્રેક પેડ પણ ઓકે છે. પાછળના ટાયરની વાત કરું તો 70% જેવું પાછળનું ટાયર છે, પાછળનું ગાર્ડ ઓરિજિનલ લાગેલું છે, બરોબર છે, ટેલ લાઇટ લાગેલી છે. અને પડખાની મેન વાત કરું તો આ જે ફિન પેનલ આવે છે પાછળના, એ ઓરિજિનલ છે અને તૂટેલા નથી. બાકી મિત્રો, મોટા ભાગે આ સેકન્ડ હેન્ડ ગાડીમાં તૂટેલા જ હોય છે અથવા ચોંટાડેલા હોય છે, આ ઓરિજિનલ વસ્તુ છે. પછી મિત્રો, સાયલેન્સરની વાત કરું, સાયલેન્સર કવર એકદમ ઓરિજિનલ લાગેલા છે, ક્યાંય સ્ક્રેચીસ પણ નથી. ગાડી મિત્રો સ્ક્રેચલેસ કન્ડિશન છે, ક્યાંય સ્ક્રેચીસ નથી ગાડીમાં. પછી એન્જિનની વાત કરું તો એન્જિન જોરદાર છે, એનો અવાજ પણ તમને સંભળાવી દે. પાછળની ડિસ્ક બ્રેક ઓકે છે મિત્રો, કમ્પ્લીટ, બરાબર છે. અને પ્લસ સાઈડ પેનલ પણ આ બાજુ કમ્પ્લીટ છે, એકદમ 0-0 કન્ડિશન. ખાલી એક સાઈડ આ સાઈડનું ઇન્ડિકેટર નાખવાનું છે, એ ટાઈમ નથી રહ્યો મિત્રો, એ હું નખાવી દઈશ ઇન્ડિકેટર, બસ. બાકી ગાડીમાં કોઈ ઇસ્યુ નથી. બાકી ગાડી પ્રોપર ચેક કરેલી છે અમે, એન્જિન ઓઇલથી માંડીને બધું જ કમ્પ્લીટ કરેલું છે મિત્રો. ડિજિટલ મીટર આવશે આમાં. 30,000 ગાડી જેન્યુન હાલેલી છે.
બરાબર છે. અને સાઉન્ડ સંભળાવી દઈશ તમને. એક જ સેલ્ફે ગાડી ચાલુ થઈ ગઈ છે મિત્રો. હવે આમાં માઇકની લાઇટો તો ચાલુ છે, પણ માઇકના અમારા બે આમ ભાગ નોખા થઈ ગયા છે. જોઈએ હવે અવાજ આવે તો ઠીક છે, નકર પાછું બનાવવું પડશે. લગભગ તો વાંધો નહીં આવે, કેમ કે લાઇટ ચાલુ છે. આમાં મને ઓલું આવે ક્લિપ આવે, આની ક્લિપ નાખી દેવી હવે. મિત્રો, માઇક તો ચાલુ લાગે છે. હવે તમને સ્લોમાં અવાજ સંભળાવી દો ગાડીનો. ક્યાંય પિસ્ટન નોકિંગ નથી, ક્યાંય બ્લેક સ્મોક નથી, કે ક્યાંય ટાઈમિંગ ચેનનો અવાજ નથી, કે ગાડીમાં વાલ્વનો અવાજ નથી, કેમ શાફ્ટનો અવાજ નથી મિત્રો. ક્યાંય પણ તમે ગાડી લેવા જાઓ તો ચેક કરજો મિત્રો. આ નોર્મલમાં બી જો કેમ શાફ્ટમાં કે કંઈ પ્રોબ્લેમ હોય તો અવાજ આવવા માંડે. પછી મિત્રો તમને થોડું રેસ કરીને બતાવીશ. મિત્રો, એકદમ સ્મૂથ એન્જિન છે ગાડીનું, ક્યાંય સ્મોકિંગ નથી. અને તમે અવાજ સાંભળો. બાકી રેસ કરીએ ત્યારે જો કાંઈ એન્જિનમાં લોચો હોય તો કેમ શાફ્ટ બોલવા માંડે, પિસ્ટનનો અવાજ આવવા માંડે, ટાઈમિંગ ચેનનો અવાજ આવવા માંડે. જે લોકો પ્રોફેશનલ છે, જે લોકો R15 ચલાવે છે એ લોકોને તો ખ્યાલ જ હશે, પણ જે લોકો નવા મારા સબસ્ક્રાઈબર છે, જે પહેલી વાર વિડીયો જોઈ છે અથવા જેની R15 હલાવી નથી, જેની ચેક નથી કરી ક્યારે, એને હું જણાવી દઉં કે આવો કોઈ નોકિંગ હોય તો ગાડી એવું નથી કે મારી પાસેથી જ લો, ગમે ત્યાં જાઓ તો આ અવાજને સાઉન્ડ ચેક કરીને ગાડી લેવી, જેથી કરીને ઇસ્યુ ન આવે મિત્રો. કિંમત આની માત્ર ₹1,25,000 છે. ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી થશે મિત્રો, અને ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર જ લોન થશે, ફક્ત ને ફક્ત ક્રેડિટ કાર્ડ ઉપર જ લોન થશે મિત્રો. અને ઓલ ઓવર ડિલિવરી પણ થશે ગુજરાતમાં, એના ચાર્જિસ અલગ રહેશે મિત્રો. ગાડીમાં નામે કરાવવાનો ચાર્જ અલગ રહેશે, એટલે કે તમારા નામ પર ગાડી કરાવવાનો ચાર્જ અલગ છે, ડિલિવરી ચાર્જ અલગ રહેશે. ગાડીની મૂળ કિંમત જ ₹1,25,000 છે, બીજા કોઈ એક્સ્ટ્રા ચાર્જિસ નથી. તો ફટાફટ શોરૂમે આવો, મુલાકાત કરો મિત્રો. સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય એને ફોલો કરો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને તમને રોજ અપડેટ મળતો રહે મિત્રો. તો હવે વિદાય લઈશું મિત્રો, અને ફટાફટ તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરો મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.